કોય મારા બસ સાથે સાથે તું ભણશ કોય બા સાથે સાથે બુજા કો શરુ શરુ મારા નાાયા રોશઈ રોશઈ દિગ્ગઈ દિગ્ગઈ રોશઉ

আর ম্যাডাম কি ক্লাসে এভাবে প্রায়ই কথা বলে নাকি হঠাৎ ফোন চলে আসে তাহলে পড়াবু কেমনি এরকম করলে আবার

দে তাৰি লাগব যাও গা 1 2 3 5 5 2 3 2 3 દુકાને સાઈ 3 દુકાને સાઈ 3 દુકાને સાઈ કે તમારા સમાશ આ સુનો દરા દરા માલાનો કીશા વશા એજે એકલી 2 1 2 2 1 2 2 દુકાને સાઈ 3 દુકાને સાઈ ખંતા

阿门！